સુઈગામમાં જળ પ્રલયનો આકાશી નજારો, ચારે બાજુ બસ પાણી જ પાણી. સુઈગામમાં આકાશમાંથી કેવી રીતે આફત વરસી છે તેનો ખ્યાલ આ આકાશી નજારાથી આવે છે. આબમાંથી જોઈ શકાય છે કે અહીં કેટલું આબ ફાટ્યું છે. સુઈગામ આખું પૂરની ઝપેટમાં આવ્યું. વરસાદે વિરામ લીધો હોવા છતાં ચારે બાજુ જળપ્રહાર છે. ગામડાઓમાં પાણીનો કબજો છે અને ખેતર ખેદાન મેદાન થઈ ગયા છે. સ્થિતિ કેટલી ગંભીર છે તે આ ડ્રોન દ્રશ્યો પરથી ખબર પડે છે. સુઈગામ અને તેની આસપાસના 17 ગામોમાં જળે તાંડવ મચાવ્યું છે. ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે અને પશુધન તણાઈ ગયું છે. હજુ પણ કેટલાય લોકો આ જળ વચ્ચે ફસાયેલા છે, જેમને ખાવા પીવાના ફાંફા છે. યુદ્ધના ધોરણે અહીં તંત્ર રાહત અને બચાવ કામગીરીમાં જોતરાયું છે. બોટની મદદથી લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. હજુ પણ જો વરસાદ પડ્યો તો પરિસ્થિતિ અત્યંત ગંભીર બની શકે છે. થરાદના માંગરોળમાં પણ સ્થિતિ સુઈગામ જેવી જ. વરસાદના વિરામને 24 કલાક બાદ પણ જળબંબાકાર.
ખેતર પાણીના ભરાઈ ગયા, બાજરી ડૂબાઈ ગઈ. ઘેંટીયામાં કોઈ લોટ બીજું બાજરી ખાવાની પાણી લાઇટ નથી આવી વળી.
થરાદના માંગરોળ ગામમાં જળબંબાકાર. વરસાદ ભલે બંધ થયો, પાણી હજુ ચારે બાજુ છે. 3 દિવસથી ઘરમાં વીજળી નથી, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. લોકોને ખાવા પીવાના ફાંફા છે. હજુ સુધી આ લોકોની મદદ માટે તંત્ર પહોંચ્યું નથી. લોકોનો આક્ષેપ છે કે ભારતમાલા રોડ નીચે પાણીના નિકાલ માટે કોઈ નાળા બનાવવામાં નથી આવ્યા, જેના કારણે ગામની આ હાલત થઈ છે. ગામની અંદર સોનલધામ આવેલું છે, જ્યાં મંદિર પાસે પણ આસપાસ પાણી ભરાયેલા છે.
લાઇટ તો 48 કલાક પહેલાં ગઈ છે. વરસાદ ચાલુ થયો અને લાઇટ ગઈ છે. રાતે 12થી 1ના ગાળામાં લાઇટ ગઈ છે, આવી જ નહીં. 3 દિવસ થઈ ગયા છે. અને પાણી વરસાદ ચાલુ હતો ત્યારે પાણી ઓછું હતું. વરસાદ બંધ થયો અને પાણી ચાલુ થયું. આ બાજુથી અમારે દોતિયા, વળાદર, કેસરગામ એ બાજુથી.
થરાદની બજારમાં હજુ પણ ભરાયેલા છે પાણી. દુકાનો 3 દિવસથી પાણીના કારણે બંધ.
3 દિવસથી સતત વરસાદ, ભારે અતિ વરસાદ હતો અને એના લીધે હજુ દુકાનો પણ બંધ છે 3 દિવસથી અને આ પાણીનો કોઈ હજુ નિકાલ થયો નથી આ બાજુ.
થરાદના મુખ્ય બજારમાં હજુ પણ ઢીચણસમા પાણી ભરાયેલા છે. વરસાદે વિરામ લીધે 16 કલાક વીતી ગયા હોવા છતાં બજાર આખું પાણીમાં તરબોળ છે. દુકાનદારો પાણી ઉલેચવાનો પ્રયાસ કરતા નજરે પડ્યા. કેટલાક દુકાનદારોએ દુકાન બહાર આળસ ગોઠવી દીધી છે, જેથી પાણી દુકાનની અંદર ન પ્રવેશે. દુકાન બહાર પાણી ભરાયેલા હોવાથી દુકાનદારો દુકાન ખોલી શકે તેમ નથી.
વરસાદ બંધ થયાને 16 કલાક વીતવા આવ્યા છે, છતાં પણ થરાદની પરિસ્થિતિ જેસે તે છે. અત્યારે આ દ્રશ્યો જુઓ આપ, આ થરાદના બજારના દ્રશ્યો છે. પાણી અત્યારે જોવા મળી રહ્યા છે. લોકો પાણીના વચ્ચે અત્યારે રહેવા મજબૂર છે. દુકાનો બંધ છે લોકોની. હજી ઇમરજન્સી મેડિકલો છે એ જ ચાલુ છે, બાકી જે તમામ આ જે દુકાનો છે તે દુકાનો અત્યારે આ બંધ જોવા મળી રહી છે.
પાણીના કારણે ગ્રાહકો પણ નથી આવી રહ્યા, જેના કારણે દુકાનદારોને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો. દુકાનદારોને તાત્કાલિક પાણી નિકાલ કરવાની માંગણી છે.
દરેક દુકાનને નુકસાન થયું છે. કોઈને 50,000 થયો, કોઈને લાખ થયો, કોઈને 2 લાખ રૂપિયા, દરેકને નુકસાન છે.
વાવના બનાસકાંઠાના ભાખરી ગામનો ડ્રોન વિડીયો આવ્યો સામે. 70 કલાકથી ભાખરી ગામ સંપર્ક વિહોણું. બનાસકાંઠાના થરાદ, વાવ, સુઈ ગામ તાલુકામાં 16 ઇંચ વરસાદે આખા વિસ્તારને ધમરોડી નાખ્યો. વરસાદે તો વિરામ લઈ લીધો, પરંતુ પાણી ઓસરી નથી રહ્યા. અનેક ગામડામાં કેડસમાં પાણી છે. આ વચ્ચે વાવના ભાખરી ગામનો ડ્રોન વિડીયો સામે આવ્યો, જ્યાં 4 દિવસથી જળબંબાકાર છે. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપ બાદની હચમચાવી દેતી તબાહી જોવા મળે છે. ડ્રોન વિડીયોમાં જોઈ શકાય છે કે ખેતરોમાં જ નહીં, ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ છે. ગામની શેરીઓમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ઘરોમાં ઘૂંટણથી કમર સુધીના પાણી છે. ગામથી ચારે તરફ એટલું પાણી ભરાયેલું જોવા મળે છે કે ગામમાંથી કોઈ બહાર નથી જઈ શકતું કે પછી ગામમાં પણ આવી નથી શકાતું. છેલ્લા 70 કલાકથી ભાખરી ગામ સંપર્ક વિહોણું છે. ઢીમા, વાવ સહિતના રસ્તાઓ જળબંબાકાર છે અને ગામ લોકો મદદની રાહ જોઈ રહ્યા છે. ભારે વરસાદના કારણે વાવ, થરાદ અને સુઈગામ તાલુકામાં અનેક પશુઓના મોત થયા. ખેડૂતોના પાકના નુકસાન સાથે ઘરવખરી પણ તણાઈ ગઈ. ઘણા વિસ્તારોમાં કાચા મકાનો ધરાશાયી થઈ ગયા અને અનેક પરિવારો ઘર વિહોણા બની ગયા. સુઈગામ, વાવ, થરાદ, ભાભરના અનેક વિસ્તારો જળબંબાકાર છે અને ત્યારે વહીવટી તંત્રના અધિકારીઓ ટ્રેક્ટર અને બોટ મારફતે 4 ફૂટ ઊંડા પાણીમાં લોકો સુધી મદદ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. જરૂરિયાતના ગામોમાં 1.5 લાખ ફૂડ પેકેટ પણ પહોંચાડ્યા હોય તેવો દાવો કરાયો છે.
જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો.
પાટણના સાતલપુરમાં વરસાદે વિરામ લીધો, પણ તબાહી હજુ પણ નોનસ્ટોપ. ઘરો ડૂબેલા છે પાણીમાં, ઘરવખરી પાણીમાં તરી રહી છે. ઉપરથી પશુઓને ખવડાવવા માટે પણ કંઈ નથી, કેમ કે ઘાસચારો પૂરના પાણીમાં બરબાદ થઈ ગયો છે. પાટણના સાતલપુરના મઢુત્રા ગામે જ્યારે અમારા સંવાદદાતા અશરફ ખાન પહોંચ્યા તો લોકોની લાચારીનો ખ્યાલ આવ્યો. મઢુત્રાના ઠાકોરવાસમાં 60થી 70 ઘરો હજુ પણ પાણીની અંદર છે અને ઢીચણસમા પાણી ભરાયેલા છે. લોકોને ખાવાનું કેમ બનાવવું તે સવાલ છે, કેમ કે અનાજ ઘરવખરી પૂરી રીતે પાણીએ બરબાદ કરી નાખી છે. ખેતરોમાં પૂરના પાણીથી નુકસાન થતાં લોકોની હાલત ન ઘરના ન ખાટના જેવી થઈ છે.
સામે પશુઓનો ક્યાંક ઘાસચારો રાખવામાં આવેલો હતો, પરંતુ ક્યાંક મકાન માલિક તે ઘાસચારો લઈ શક્યો નથી અને પશુઓને ખવડાવવાનો જે ઘાસચારો છે તે ક્યાંક પાણીમાં પલળી ગયો છે. એટલે કે પાણી આવવાના કારણે લોકો તો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ સામે પશુઓને પણ ક્યાંક ખોરાક ના હોવાના કારણે પશુઓ પણ ક્યાંક ભૂખ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
કચ્છમાં વરસાદના વિરામ બાદ સામે આવ્યા તબાહીના નિશાન. રાપરમાં ખેતરો ખેદાન મેદાન. પાકનો વળી ગયો ઓથ અને ખેતરો થઈ ગયા ખેદાન મેદાન. તૂટેલા રોડ અને રોડ પર ભરાયેલા પાણી. આકાશી આફતના દ્રશ્યો કચ્છના રાપરના છે, જ્યાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ 16-17 ઇંચ જે વરસાદ ખાબક્યો તેણે બધું બરબાદ કરી નાખ્યું. એક જ ઝટકે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું. નદીના વહેણની માફક અનેક ગામના ખેતરોમાં પાણી ઘૂસી જતા જમીન ધોવાઈ ગઈ છે. ખાસ કરીને નારણપર, સુવાઈ, ગૌરીપર અને આસપાસના વિસ્તારોમાં ખેડૂતોની વાવેતર કરેલી પાકની જમીન ધોવાઈ ગઈ. ઉપરાંત વાડી વિસ્તારોમાં વીજ પોલ ધરાશાયી થઈ જતા વીજ પુરવઠો ખોરવાયો.
રાપરના ગ્રામ્ય વિસ્તારોમાં નદીઓ ગાંડીતુર બની છે અને રાપર તાલુકામાં પડેલા અતિ ભારે વરસાદના કારણે મોટી રવ ગામની નદી ઓવરફ્લો થઈને પુલ પરથી વહેવા લાગી, જેથી ગામ સંપર્ક વિહોણું બન્યું. ગામનું તળાવ અને નર્મદા કેનાલ ઓવરફ્લો થતા સમગ્ર ગામમાં પાણી ભરાયું. ગામ બેટમાં ફેરવાતા લોકો પાણીમાં ફસાયા છે. આ અંગેની જાણ થતાં વહીવટીતંત્ર દ્વારા મોટી રવમાં રાહત બચાવની સાથે ગામને મુખ્ય માર્ગ સાથે જોડવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી. હિંમતનગર, પંચમહાલમાં ડેમ થયા છલોછલ, તો મહેસાણા, સાબરકાંઠામાં શિયાળા જેવું જોવા મળ્યું ધુમ્મસ. રાજ્યમાં ભારે વરસાદી રાઉન્ડ બાદ કેટલાય ડેમ છલોછલ થયા છે. હિંમતનગરના ગુહાઈ ડેમ અને પંચમહાલના ઘોઘંબાના કરાડ ડેમનો મનમોહક આકાશી નજારો સામે આવ્યો. હિંમતનગરનો ગુહાઈ ડેમ મહત્તમ સપાટી નજીક પહોંચ્યો છે. અહીં રૂલ લેવલ જાળવી રાખવા માટે પાણી છોડવામાં આવી રહ્યું છે. ગુહાઈ ડેમ હિંમતનગર સહિત આસપાસના ગામોને પીવાનું પાણી પૂરું પાડે છે અને ત્યારે ગુહાઈ ડેમ છલોછલ થતાં આસપાસના ખેડૂતોમાં આનંદની લહેર છે. પંચમહાલ ઘોઘંબાના કરાડ ડેમના મનમોહક આકાશી દ્રશ્યો સામે આવ્યા. ડેમ સંપૂર્ણ ભરાઈ ઓવરફ્લો થઈ રહ્યો છે અને તે દરમિયાન આ દ્રશ્યો ડ્રોન કેમેરામાં કંડારવામાં આવ્યા. છલોછલ ભરાયેલા કરાડ ડેમની ચારે બાજુ કુદરતી વનરાજી ખીલી ઉઠી છે. ધરતી માતાએ જાણે લીલી ચાદર ઓઢી હોય તેવો નયનરમ્ય નજારો જોવા મળ્યો. કરાડ ડેમ દ્વારા કાલોલ અને ઘોઘંબા તાલુકાના 25 ગામોને કેનાલ મારફતે સિંચાઈ સુવિધા આપવામાં આવે છે. મહેસાણા અને સાબરકાંઠામાં વહેલી સવારે શિયાળાની સવાર જેવો માહોલ છવાયો. બંને જિલ્લામાં વહેલી સવારે ધુમ્મસની ચાદર છવાઈ. ધુમ્મસભર્યા વાતાવરણના કારણે વિઝિબિલિટી ઘટી હતી, જેના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવું મુશ્કેલ બન્યું. અચાનક જ વાતાવરણમાં પલટાથી લોકો પણ અચરજ પામ્યા. હાલ નહીં પડે ભારે વરસાદ, પરંતુ 4 દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં મંડાશે મેઘો. દક્ષિણ ગુજરાતમાં પડશે ભારે વરસાદ.
हेवी रेनफॉल का वार्निंग 14, 15, 16 गुजरात रीजन की, मेनली जो दक्षिण गुजरात की जिला है, इसमें हेवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ।
હાલ ભલે વરસાદે વિરામ લીધો હોય અને ઉઘાડ નીકળ્યો હોય, પરંતુ રાજ્યમાં ફરી વરસાદી રાઉન્ડ આવવાનો છે. ઉત્તર ગુજરાતને બરાબરનો ધમરોળ્યા બાદ હવે દક્ષિણ ગુજરાતનો વારો પડવાનો છે. જી હા, હાલ રાજ્યમાં કોઈ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ આગામી દિવસોમાં 3 દિવસ મેઘો ફરી ગુજરાતમાં મંડાશે અને ભારે વરસાદ થઈ શકે છે. આ વખતે સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં ફરી વરસાદી વાદળો વરસવાના છે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો આગામી 7 દિવસ રાજ્યમાં સામાન્ય વરસાદ રહેશે.
का जो फोरकास्ट है 10 से लेकर 16 सितंबर तक 7 दिन की, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा गुजरात रीजन और सौराष्ट्र कच्छ दोनों रीजन में ही।
પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા અને પોલીસ વચ્ચે ખુલ્લેઆમ બબાલ થઈ. 4 દિવસ પહેલાનો વિડીયો આવ્યો સામે. દંડાવાળી, ગાળાગાળી, અફરાતફરી. 5 સપ્ટેમ્બરનો આ વિડીયો સામે આવ્યો છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે સુરતના સુદામા કા રાજા ગણેશ ગ્રુપ અને અલ્પેશ કથિરિયાના સમર્થકો વચ્ચે જાહેરમાં બબાલ થઈ. મામલો એટલો ઉગ્ર બની ગયો કે પોલીસ પહોંચી. વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે અલ્પેશ કથિરિયા અને પોલીસ વચ્ચે જોરદાર ઘર્ષણ થયું. વિડીયોમાં પોલીસ દંડાવાળી કરી રહી હોવાનું જોવા મળી રહ્યું છે. પોલીસનો દાવો છે કે સ્થિતિ કાબૂમાં લેવા માટે હળવો બળ પ્રયોગ કરાયો. આ દરમિયાન કેટલાક લોકોને પોલીસે દંડા પણ ફટકાર્યા, જ્યારે કેટલાક લોકો પોલીસને પણ ધક્કે ચડાવતા નજરે પડે છે. દાવો કરાઈ રહ્યો છે કે અલ્પેશ કથિરિયા પર પણ દંડાવાળી થઈ, જોકે એ અંગે કોઈ સ્પષ્ટતા નથી થઈ. અલ્પેશ કથિરિયાએ આ મામલે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો છે. ડીસીપી LA Jhala, ACP દ્વારા આ મામલે તપાસ થઈ રહી છે અને અહેવાલ બાદ આ મામલે કાર્યવાહી થશે.
તમે ગમે 15 સવાલ પૂછશો ને તોય નો કોમેન્ટ.
અલ્પેશ કથિરિયા તમામ મુદ્દા પર સામે આવીને બોલતા હોય છે, વકીલ છે, અને આજે જ્યારે તે નો કોમેન્ટ છે અને અમુક સવાલોના જવાબ નથી હોતા તેવા જવાબ જ્યારે આપે છે ત્યાંના પરથી સ્પષ્ટ થાય છે કે તેઓનું અંદરો અંદર સમાધાન થઈ ગયું છે.
મહીસાગરમાં ડીજેની હરીફાઈ બની લોહિયાળ, લુખ્ખાઓ લાકડી લઈને એકબીજા પર તૂટી પડ્યા. ડીજે વાગી રહ્યું છે, લોકો મસ્તીમાં મસ્ત ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે. ચાલી રહી છે સામસામે ડીજેની હરીફાઈ. પણ આ ડીજેની હરીફાઈમાં અચાનક જ થઈ ગયું દંગલ. ડીજેના તાલે ઝૂમતા લોકો એકબીજા પર લાકડી લઈને તૂટી પડ્યા. આ વિડીયો લુણાવાડાના લાલસર ચોકડી પાસેનો છે, જ્યાં ડીજેની હરીફાઈમાં કેટલાક અસામાજિક તત્વો છાકટા બન્યા અને લાકડીઓ વડે મારામારી પર ઉતરી આવ્યા. ડીજેની હરીફાઈ બાદમાં લોહિયાળ જંગમાં ફેરવાઈ ગઈ. પળવારમાં સમગ્ર વિસ્તાર યુદ્ધના મેદાનમાં ફેરવાઈ ગયો. લુખાઓએ સમગ્ર વિસ્તારને બાનમાં લઈ લીધો. આ બબાલમાં બે વ્યક્તિને ઈજા પહોંચી. Valsad હિટ એન્ડ રન કેસનો આરોપી પકડાયો. દારૂના નશામાં બે લોકોને લીધા હતા અડફેટે. વલસાડના વાપી ચલા રોડ પર દારૂના નશામાં બે લોકોને અડફેટે લેનાર આરોપી ઝડપાઈ ગયો. વાપી ટાઉન પોલીસે આરોપી કાર ચાલક વિજય રાયને દબોચી લીધો છે. દમણથી આરોપી દારૂના નશામાં પરત ફરી રહ્યો હતો ને ત્યારે ચેકપોસ્ટ નજીક બે લોકોને અડફેટે લીધા. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ, જેમાં જોઈ શકાય છે કે કેવી રીતે બેફામ બનીને કાર ચાલકે બે લોકોને અડફેટે લીધા. આ અકસ્માતમાં બાઇક ચાલક પિયુષ શાહનું મોત થયું, જ્યારે કે હોમગાર્ડ જવાન જયેશ નાયકાને ગંભીર ઇજા પહોંચી છે. પોલીસે ઝડપાયેલા આરોપી વિજય રાય વિરુદ્ધ મનુષ્ય વધની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. સુરતના સચિન જીઆઈડીસી પોલીસની ઘોર બેદરકારી. માતા અને બાળકોના ગુમ થયાના 17 દિવસ બાદ શોધખોળ માટે ડ્રોન ઉડાવ્યું.
23 ઓગસ્ટે પત્ની અને 3 બાળકો ગુમ થતા પતિએ પોલીસને જાણ કરી હોવા છતાં 17 દિવસ સુધી સુરત જીઆઈડીસી પોલીસ ઊંઘતી રહી. મામલો તૂલ પકડતા હવે ડ્રોનથી તેઓની તપાસ હાથ ધરાઈ. વાત કંઈક એમ છે કે પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પત્ની જેનુ નિશા તેના 3 બાળકો, જેની ઉંમર 5, 3 અને 1 મહિનાનું બાળક હતું, તેની સાથે ઘરેથી નીકળી ગઈ હતી, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે જેનુ નિશાના હાથમાં એક બાળક છે, જ્યારે કે બીજા 2 બાળકો પાછળ એકબીજાનો હાથ પકડીને ચાલી રહ્યા છે. જો કે તેઓ ક્યાં જઈ રહ્યા છે તે ખબર નથી. આ તેમનો છેલ્લો વિડીયો હોઈ શકે છે. આ બાદ તેમની કોઈ ભાળ મળી નથી. તપાસ કરતા ખબર પડી કે મહિલાએ આપઘાત કરી લીધો, જ્યારે કે બાળકો હજુ પણ નથી મળી આવ્યા. બાળકો જ્યારે ગુમ થયા હતા તેની જાણ પિતાએ પોલીસને કરી હતી, તેમ છતાં પણ પોલીસે હદ વિસ્તરણનો મુદ્દો બનાવીને તપાસ ન આરંભી. મીડિયામાં અહેવાલો પ્રસારિત થયા બાદ હવે પોલીસ ડ્રોનની મદદથી તેઓને શોધી રહી છે.
5 तारीख को जो बच्चे जो गुम हो गए थे उसकी अपहरण हमने दाखिल किया है और उसके बाद कल से हमने जो बारिश कम हुई तो कल से हमने यहाँ पे बोट एसएमसी से बोट मंगा के बोट से छानबीन स्टार्ट कर दी है।
દોડતી દોડતી સિંહણ કૂવામાં પડીને પછી શું થયું, જુઓ report. એક સિંહણની સામે 10 લોકો, ડરમાં સિંહણને બચાવમાં વનકર્મીઓ. આંખોમાં ડર અને મુરઝાયેલો ચહેરો બતાવી રહ્યો છે કે સિંહણ બહાર નીકળવા માટે તરફડી રહી છે. લાંબા સમય સુધી બહાર નીકળવા માટે હવાતિયા મારતી સિંહણે ત્યારે હાશકારો અનુભવ્યો જ્યારે આસપાસના ખેડૂતો અને વન વિભાગની ટીમ તેના બચાવમાં આવી. થયું એવું કે ગીર ગઢડાના દ્રોણ ગામના વાડી વિસ્તારમાં અચાનક એક સિંહણ કૂવામાં પડી ગઈ. શિકારની શોધમાં અહીં આવી હોય તેવી આશંકા છે. જો કે ખેડૂતોને કૂવામાંથી અવાજ આવતા તેઓએ વન વિભાગને જાણ કરી તો જશાધાર વન વિભાગની ટીમ સ્થળ પર દોડી આવી. સિંહણના બચાવ માટે પહેલા ખાટલો નીચે ઉતારાયો અને ત્યારબાદ સિંહણ તેના પર ચડી ગઈ. બાદમાં પાંજરું નીચે ઉતાર્યું તો સિંહણ પણ સમજી ગઈ કે પાંજરે પુરાઈશ તો જ બચી જઈશ. આમ પાંજરામાં આવી જતા 10 લોકોએ ભારે મહેનત કરી સિંહણને બહાર કાઢી ને આમ સિંહણનો જીવ બચી ગયો. બાદમાં સિંહણને જશાધાર એનિમલ કેર સેન્ટર લઈ જવાઈ. સારવાર બાદ ફરી તેને જંગલમાં મુક્ત કરાશે. નડિયાદમાં ધર્માંતરણની પ્રવૃત્તિનો થયો પર્દાફાશ. હિન્દુ ધર્મસેનાના કાર્યકરોએ પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. નડિયાદમાં Restoration and Revival Bible College નામની સંસ્થા હેઠળ ધર્માંતરણનો ખેલ ચાલતો હોવાનો આક્ષેપ છે. દાહોદ અને અન્ય જિલ્લાના ગરીબ હિન્દુ લોકોનું ધર્મ પરિવર્તન થતું હોવાની હિન્દુ ધર્મ સેનાના કાર્યકરોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આક્ષેપ છે કે આશીર્વાદ સોસાયટીમાં ધર્મ પરિવર્તનની કામગીરી ચાલતી હતી. આદિવાસી લોકોનું ધર્માંતરણ થતું હતું. આ અંગેની જાણ થતાં હિન્દુ ધર્મ સેનાના કાર્યકરો સ્થળે પહોંચ્યા. આ સંસ્થામાં દાહોદ અને અન્ય જિલ્લાના 50 લોકોને લાવી ખ્રિસ્તી પ્રાર્થના અને બાઇબલનું જ્ઞાન આપવામાં આવતું હતું. જોકે કોલેજના સંચાલકો સેમિનાર હોવાનો રાગ આલાપી રહ્યા છે.
કલેક્ટર ઓફિસની બાજુમાં નડિયાદ કલેક્ટર ઓફિસની બાજુમાં રાત્રે 9:30 150થી 200 લોકોનું આ જ પ્રમાણનું ધર્મ પરિવર્તનનું ચાલતું હતું. અમે પહોંચ્યા પેલા બધા ભાગી ગયા. એમાં તપાસમાં કંઈ મળ્યું નથી. આ બીજી વારના આ જ ભાઈ પકડાયા છે. તો પોલીસને, મારે પશ્ચિમ પોલીસને અને એસપી સાહેબને વિનંતી કે આની ઊંડાણમાં તપાસ કરે.
પણ અલગ અલગ જગ્યાએથી આખા જ્યાંથી આવો એ રીતે છૂટી છે.
ધર્મ પરિવર્તન નથી કરાવતા?
ના,
ખાલી પૂજા પાઠ.
ના, સેમિનાર છે.
શહેર શહેર મોતના ખાડા. બનાસકાંઠાના થરામાં ખાડામાં પટકાયો બાઇક પર જતો પરિવાર. શહેર શહેર ખાડાઓનો ત્રાસ. બનાસકાંઠાના કાંકરેજના થરા સર્વિસ રોડ પર બાઇક પર એક પરિવાર જઈ રહ્યો હતો. રસ્તા પર પાણી ભરાયેલા હોવાથી બાઇક ચાલકને ખાડો હોવાનો અણસાર ન આવ્યો. જેવું બાઇક ખાડામાં ગયું કે બાઇક પાછળ બેઠેલી મહિલા નીચે પટકાઈ. પાણી ભરેલા ખાડામાં પડેલી મહિલાના આ સીસીટીવી વાયરલ થઈ રહ્યા છે. સદનસીબે બાઇક ચાલકે બેલેન્સ જાળવી રાખતા બાઇક પરના બીજા લોકોને કંઈ ન થયું. થરા નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર બંને બાજુ મોટા ખાડા પડ્યા છે. ખાડામાં પાણી ભરાયેલા હોવાથી આ ખાડાનો ખ્યાલ નથી આવતો અને વાહન ચાલકો આ રીતે અકસ્માતના શિકાર બને છે. વડોદરા બની ગયું છે ખાડોદરા અને માટે જરા રસ્તા પર સાચવીને ચાલજો, નહીતર હોસ્પિટલ ભેગા થઈ જશો. આ રસ્તો છે કે રોલર કોસ્ટર રાઈડ તે સમજવું મુશ્કેલ છે. અહીંથી પસાર થયા તો કાં તો તમે ભોંય ભેગા થશો, કાં તો હોસ્પિટલ ભેગા. એમાંય વરસાદમાં તો આ ખાડા ભરાઈ જાય છે એટલે એ દેખાતા નથી ને લોકો વાહનો સમેત નીચે પટકાય છે. કેટલાયના તો હાડકા ભાંગી ગયા.
બિલકુલ નહીં, હું ખુદ બે વખત પડેલો છું અહીંયા.
બે ત્રણ પડે છે. હવે 2-3 દિવસ ઉપર એક મિસિસ પડી ગયા, એમના બાળકને વાગ્યું છે, હાથ ભાગી ગયો છે. એક બીજાને પણ વાગેલું છે, દવાખાનામાં એ દાખલ જ કરેલો છે.
હાલ વડોદરાના બીલ સેવાસી ભાયલીમાં ખાડાઓનું રાજ છે. ગણ્યા ગણાય નહીં એટલા ખાડા. ખાડા પૂરવા માટે લાખો રૂપિયા ખર્ચ કર્યાનો દાવો પણ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કરવામાં આવ્યો છે, પરંતુ તે રસ્તા પર દેખાતા નથી. ત્યારે લોકો પણ આરોપ લગાવી રહ્યા છે કે કોણ ખાઈ ગયું ખાડાના રૂપિયા.
જે રીતે રાસ બેસાડવામાં આવે, વડોદરા ખાડોદરા છે, એટલા બધા ખાડા નથી પડ્યા.
જો કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું કહેવું છે કે એક સપ્તાહમાં ખાડા પુરાઈ જશે. વડોદરા કોર્પોરેશન ખાડા પૂરવા લાગ્યું અને નવી ટેકનોલોજીથી એક વર્ષ સુધી નહીં ઉખડે પેચ. શહેરમાં ચોમાસામાં ખાડાની સમસ્યા વિકરાળ બને છે. ખાડાઓ કમર ભાંગી નાખે છે તો નિર્દોષ લોકોના જીવ પણ ખાડાના કારણે ગયા હોવાના કિસ્સા સામે આવ્યા છે. ત્યારે વડોદરામાં ખાડા પૂરવા માટે નવી ટેકનોલોજી લાવવામાં આવી છે. વડોદરામાં વરસાદે વિરામ લેતા હવે રસ્તા પર ખાડા પૂરવાનું કામ શરૂ કરાયું છે, જેમાં રોડ પર પડેલા ખાડા પૂરવા માટે આ ટેકનોલોજી કોર્પોરેશને પ્રથમવાર લાવી તેનો ઉપયોગ શરૂ કર્યો છે. મકરપુરા સુશેન સર્કલ પાસે જેટ પેચિંગ મશીનથી ખાડા પૂરવાનું પેચવર્ક કરાયું. જેટ પેચિંગ મશીનથી 5 ગણી ઝડપી કામગીરી થશે અને એક વખત પેચ કર્યા બાદ એક વર્ષ સુધી પેચ નહીં ઉખડે તેવો મનપા કમિશનરે દાવો કર્યો છે. 10 દિવસમાં શહેરના તમામ ખાડા પૂરી દેવાનું પણ મનપા કમિશનરે આશ્વાસન આપ્યું છે.
વડોદરા સિટીમાં ચારો ચાર ઝોનમાં જેટ પેચિંગ મશીન્સ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવશે. આજે જેટ પેચિંગ મશીન અમે તાત્કાલિક ઇમરજન્સી ધોરણે સાઉથ ઝોનમાં લાવીને ઇન્ટ્રોડ્યુસ કર્યા છે. અલગ અલગ ઝોન્સમાં જે ઇમરજન્સી વર્ક્સ કરવું પડે એમાં પણ જેટ પેચિંગ મશીન્સ લાવીશું. આવનારા દિવસોમાં કમ્પ્રેસર્સ પણ લાવીશું.
ભાદરવી પૂનમના મેળા બાદ ચોથના દિવસે કરાઈ પ્રક્ષાલન વિધિ, જાણો તેનું મહત્વ. ભાદરવી પૂનમના મેળા દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી પગપાળા ચાલી અંબાજી મંદિરે દર્શને આવતા હોય છે ને ઘણા યાત્રિકો સીધા ચાલીને મંદિરે પહોંચે છે. તેવામાં મંદિરની સ્વચ્છતા, પવિત્રતા જાળવી રાખવા માટે પ્રક્ષાલન વિધિ કરાય છે. વિધિમાં મંદિરના ગોખમાં મા અંબાનો શણગાર, દાગીના તમામ વસ્તુઓ બહાર કઢાય છે અને તેને સાફ કરાય છે. આ વિધિ ahmedabad ના સ્વર્ગસ્થ લક્ષ્મણદાસ મોતીલાલ સોની અને સ્વર્ગસ્થ શિવપ્રસાદ મોતીલાલ સોનીનો પરિવાર કરે છે. આ સોની પરિવાર 100 જેટલા લોકો વર્ષોથી પ્રક્ષાલન વિધિ કરવા માટે અંબાજી જાય છે. દાગીનાના ઘસારા પેટે તેઓ એક સોનાની પૂતળી માતાજીના હારમાં અર્પણ કરે છે, જેથી કરીને સાફ સફાઈ દરમિયાન માતાજીના દાગીનામાં કોઈ ઘટ પડે તો તે સરભર થઈ શકે.
સોનાના દાગીના ધોવામાં જે કંઈ ઘટ પડે એ ઘટ ને સરભર કરવા માટે અમે માતાજીની હારમાં જે પૂતળીનો હાર કહેવામાં આવે છે, એમાં એક પેન્ડલ દર વખતે ચડાવે છે.
સોની પરિવાર દ્વારા લગભગ 280 વર્ષથી આ પરંપરા જળવાઈ રહી છે. સાફ સફાઈના બદલામાં સોની પરિવારને રજવાડા સમયથી ચાંદીનો સિક્કો મળતો હતો, પરંતુ હવે મહેનતના 51 રૂપિયા અપાય છે. સુરતનો હૃદયસ્પર્શી કિસ્સો, કિન્નર કૃષ્ણા બન્યા માતા, સમાજને આપ્યો સ્નેહનો સંદેશ. કોણ કહે છે કિન્નર ક્યારેય માતા ન બની શકે? ભલે તે પોતાની કોખે જન્મ ન આપી શકે, પરંતુ બાળકને દત્તક લઈ તેની માતા જરૂર બની શકે છે. સુરતના અમરોલી વિસ્તારના કૃષ્ણા માસીએ એક નવજાત બાળકીને દત્તક લીધી. શ્રમિક પરિવારે આર્થિક સંકળામણના કારણે તેમના બાળકને કિન્નર કૃષ્ણાને સોંપી દીધું. બાળકને દત્તક લીધા બાદ છઠ્ઠી પૂજન વિધિનું પણ આયોજન કરાયું. જો કે આપને જાણીને નવાઈ લાગશે, પરંતુ કૃષ્ણા માસી પહેલેથી જ એક બાળકીની માતા તરીકે સંભાળ કરી રહ્યા છે અને હવે તેમના આંગણામાં અન્ય એક બાળકીની કિલકારીઓ પણ ગુંજી રહી છે. ત્યારે આ પ્રસંગે કૃષ્ણા માસીનું કહેવું છે કે આ તો પુણ્યનું કામ છે. કૃષ્ણા માસી બંને બાળકીને ભણાવી ગણાવીને ઉત્તમ ભવિષ્ય આપવા માંગે છે. ત્યારે અન્ય લોકો પણ આ વાતને બિરદાવી રહ્યા છે અને કિન્નરની આ લાગણીને સો સલામ કરી રહ્યા છે.
ભગવાનને એ જ દુઆ કરું છું કે મારી બે છોકરીઓ મારી વહેલી વહેલી મોટી થઈ જાય અને બસ મારું નામ રોશન કરે કે મારી મા ભલે કિન્નર હતી પણ અમને પાળી, ભણાવી, ગણાવી, મોટી કરી. અને મારી ઈચ્છા છે બસ હું જીવું ત્યાં સુધી મારી બે છોકરીઓ રાજી ખુશી હું સાસરે વળાવી દઉં.
20 સિનિયર સિટીઝનનું ગ્રુપ નેપાળમાં ફસાયું, એરપોર્ટ પર મદદની જોઈ રહ્યું છે રાહ.
આંખોમાં આંસુ છે, એકબીજાને આશ્વાસન આપી રહ્યા છે. નેપાળમાં હિંસા વચ્ચે કેટલાય ભારતીયો ફસાયેલા છે. ahmedabad ના સિનિયર સિટીઝનનું 20 વ્યક્તિઓનું ગ્રુપ પણ નેપાળમાં ફસાયું છે. આ ગ્રુપ 3 સપ્ટેમ્બરે પશુપતિનાથના દર્શને ગયા હતા. 9 સપ્ટેમ્બરના રોજ જ્યારે પાછા ભારત ફરી રહ્યા હતા ત્યારે જ નેપાળમાં હિંસા ફાટી નીકળી. ટોળાએ આ લોકોને ઘેરી લીધા. બસ ખાલી કરવાની તેમને એરપોર્ટ સુધી ચાલવા માટે મજબૂર કર્યા. હવે આ ગ્રુપ કાઠમંડુ એરપોર્ટ પર મદદની રાહ જોઈ રહ્યું છે. વિડીયો બનાવી સરકાર પાસે મદદની આશા રાખી રહ્યું છે. ahmedabad માં આ તરફ તેમના પરિવારજનો ચિંતામાં છે.
પરિસ્થિતિ વિકટ છે અહીંયા. ગમે ત્યારે શું થાય અમને ખબર નથી. અમારું શું ડિસિઝન લેવું અમને ખબર નથી. હોટલમાં રહીએ કે એરપોર્ટમાં રહીએ એનું કંઈ અમને ખબર પડતી નથી. અહીં કોઈ સિક્યુરિટી નથી, નહીં કોઈ પોલીસ પાવર નથી, નહીં કોઈ આર્મી પાવર નથી.
નેપાળ બાદ હવે ફ્રાન્સ ભડકે બળ્યું. સરકાર વિરુદ્ધ લાખો લોકો રસ્તા પર ઉતર્યા. આગ ચંપી, હાથમાં બેનરો લઈને રસ્તા રોકો આંદોલન. ફ્રાન્સમાં સરકાર વિરુદ્ધ ફૂટી નીકળ્યો છે લોકોનો ગુસ્સો. નેપાળ બાદ હવે ફ્રાન્સની અંદર વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. બજેટમાં કાપનો વિરોધ કરવા અને રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોનના રાજીનામાની માંગ કરવા માટે 1 લાખથી વધુ લોકો રસ્તા પર ઉતરી આવ્યા. લોકો ઇમેન્યુઅલ મેક્રોન સરકારની નીતિઓનો વિરોધ કરી રહ્યા છે. રાજધાની પેરિસમાં આગચંપી થઈ રહી છે અને લોકો પોલીસ પર પથ્થરમારો કરી રહ્યા છે. પ્રદર્શનકારીઓએ ઘણી જગ્યાએ આગચંપી કરી છે અને સરકારે 80,000 પોલીસકર્મીઓને તહેનાત કર્યા છે. અત્યાર સુધીમાં 200થી વધુ પ્રદર્શનકારીઓની ધરપકડ કરાઈ છે. રાજધાની પેરિસમાં પ્રદર્શનકારીઓએ પોલીસ પર કચરાપેટી ફેંકી. દક્ષિણ ફ્રાન્સના માર્સેલીમાં એક રસ્તો બ્લોક કરવા માટે પ્રદર્શનકારીઓ ગાડલા લઈને આવ્યા. જનતાનો એક મોટો વર્ગ માને છે કે મેક્રોનની નીતિઓ સામાન્ય લોકોના હિતોની વિરુદ્ધ છે અને ધનિક વર્ગને ફાયદો પહોંચાડે છે, માટે હવે લોકો સરકાર વિરુદ્ધ પ્રદર્શન કરી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શન એવા સમયે થઈ રહ્યા છે જ્યારે ફ્રાન્સના નવા વડાપ્રધાન સેબેસ્ટિયન લેકોર્નુ કાર્યભાર સંભાળવા જઈ રહ્યા છે. મેક્સિકોમાં ટ્રેને લક્ઝરી બસને લીધી અડફેટે, 10 લોકોના મોત. આ અકસ્માતને જેણે નજરો નજર નિહાળ્યો તેના રૂવાડા ઊભા થઈ ગયા. માલગાડી અને ટક્કર બાદ આ બસ રમકડાની જેમ તૂટી ગઈ. ગણતરીની સેકન્ડમાં જ ડબલ ડેકર બસના ફૂરચે ફૂરચા ઉડી ગયા. રૂવાડા ઊભા કરી દે તેવી આ ઘટના મેક્સિકોના અટલાકોમુલ્કો વિસ્તારની છે, જે રેલવે ક્રોસિંગ પર આ અકસ્માત થયો ત્યાં વાહનોની લાંબી કતાર જોવા મળી. ટ્રેન પહોંચે તે પહેલા લોકો એક તરફથી બીજી તરફ ધીમે ધીમે આગળ વધે છે અને તે સમયે જ જ્યારે ટ્રેનની વિસલ વાગી, બંને તરફના લોકો રોકાઈ ગયા. બસવાળો જે સૌથી આગળ હતો તે પણ અટકી ગયો અને ત્યાં જ ટ્રેન પૂરપાટ ઝડપે આવી બસને અડફેટે લઈ લીધી. ત્યારબાદ બસને ઢસડીને કેટલાય દૂર સુધી લઈ જવામાં આવી. માલગાડીના એન્જિનમાં ફસાઈને બસ કેટલાય દૂર સુધી ઢસડાઈ હતી. આ દુર્ઘટનામાં 10 લોકોના મોત જ્યારે કે 60 લોકો ઇજાગ્રસ્ત થયા. આ સમગ્ર મામલે વહીવટીતંત્રે તપાસના આદેશ આપ્યા.